કેમ છો મિત્ર? બધા મજામાં ને? મિત્ર, આજે અમે આવ્યા હતા છોકરાઓને થોડા ગાર્ડનમાં ફરવા. આ જો જેવજાન રમતા છે ને અમે બાજુમાં બેઠા છે. બહુ દિવસથી વરસાદ, સતત વરસાદને કારણે છે ને થોડું બી છોકરાઓને બહાર કે કશું ફરવા નહીં લઈ જતા હતા. વરસાદ એટલે છોકરાઓને સ્કૂલે ને સ્કૂલેથી છોકરાઓ ઘરે. તો આજે મિત્ર થોડું વાતાવરણ બી સારું હતું ને થોડો અમારી પાસે બી ટાઈમ હતો કે ચાલો છોકરાઓને થોડુંક બહાર ફરાવી લાવીએ, માઇન્ડ ફ્રેશ થઈ જાય છોકરાઓનું. એટલે આજે અમે આવ્યા હતા. એ એક તળાવ છે નાનું અમથું, બહુ મોટું ગાર્ડન નથી, પણ અહીંયા મતલબમાં બહુ મસ્ત, અમને જ્યારે બી આવીએ ત્યારે એકદમ મન શાંત થઈ જાય એવી જગ્યા છે. જો આયુષ બિંદાસ ઊંઘી ગયેલી છે, દસું કરતો છે. મિત્ર, ક્યારેક ક્યારેક છે ને આપણે કામમાં એટલા વ્યસ્ત હોઈએ છીએ, એટલા વ્યસ્ત હોઈએ છીએ કે આપણા પરિવારને ટાઈમ જ નહીં આપી શકતા. તો જ્યારે પણ ટાઈમ મળે તો થોડા આપણા પરિવાર સાથે પણ ટાઈમ વિતાવવાની કોશિશ કરવાની. અમે તો જ્યારે બી ટાઈમ મળીએ, ટાઈમ તો મળતો નથી એમ તો, ટાઈમ તો કાઢવો પડે. અમે તો થોડો ઘણો ટાઈમ કાઢીએ ને છોકરાઓને બહુ દૂર તો નથી જતા, પણ નજીકના ગાર્ડનમાં ફરાવી લાવીએ. છોકરાઓ ખુશ, આપણે ખુશ. <laughs> તો તમને પણ જો તમારી બીજી લાઈફમાંથી થોડો બી ટાઈમ મળે ને તો વધારે આજકાલ સોશિયલ મીડિયાના જમાનો હોવાથી લોકો ઘરમાં હો પોતપોતાના મોબાઈલ લઈને બેસી જતા હોય છે. તો થોડુંક મોબાઈલને સાઈડે મૂકીને છોકરાઓ સાથે બી ટાઈમ સ્પેન્ડ કરવાનું રાખજો. પરિવારથી મોટું બીજું કંઈ ના હોય મિત્ર. સોશિયલ મીડિયામાં તો દોસ્તદારો બહુ મળે, પણ જ્યારે દુઃખ સુખની ઘડીઓ એવી હોય ને, દુઃખની ઘડીઓ સુખમાં તો બહુ મળે, દુઃખની ઘડીઓમાં આપણો પરિવાર જ સાથ આપે આપણને. એટલે છે ને હંમેશા થોડોક ટાઈમ પરિવાર માટે જરૂરથી કાઢજો.